હે સગના,
બોલો રમતુજી.
અલ્યા અમારે હાળીને શીખવું ગોટાળો છે શીખ.
હા,
તે મારો બેટો હીરા ઘડીક રીહણા કરે છે અને ઘડીક વળી રાધીપો થાય છે ને મારો બેટો હમણાં તો જબરદસ્ત બગડેલ પડ્યું.
હોવે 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 હોવે.
હેડ ને બુડા, તારે વેલા હોય તો ઓટો મારી આવો.
મોય તો રાજકારણ નવરો જ છું.
તો પણ હેલ ને તો મારા હારી તો હાલ ને બુડા.
એવા ડખમ તો હું જાઉં જ છું. હે, હડ મટાડી છે ફૂટો, એમાં શું?
હા હા બુડા, કોઈ કરતા પેલું ફોકડું થતું હોય તો હેડ ને.
હે, હા તો હાડો મટાડી છે ને, એમાં શું છે?
આપણે તો કઈ કરતા અહીંયાનું ઘર અહીંયાનું ઘર વસી જાય.
અમારો ધંધો થઈ રહ્યો, તોડાવવું જોડવું બધું તોડાવે પેલા.
હા તો હા હા તો આપણે જઈશું.
હા જઈ હાડો ને.
હા તો બુડા તારે ખર્ચો થાય હું તારે રસ્તામાં કરીશ.
હા રેડે, કશું વાંધો નહીં, હેડો.
બરાબર બરાબર.
હા.
ને સગના, તો બુડા તારે કોમ તો આમ નથી ને?
હમ ના, કોમ તો મારે કશું નહીં,
તો બુડા એમ કે આ તો શું કદાચ મોડું થાય પાછું એમ.
અલગ મોડું થતું. હા
બરાબર, તો ચમ કરીશ
ચલો, આપણે તૈયાર છે.
એમ?
હા,
મેં વાભલ્યું તું લે તું બુડા આમ કોક આવા ડફોડા હોય તો તું જાતો હોય છે એમ ને?
હું પેલો હું. હા, હમણાં હાડા હાથ ગામમાં છૂટા કરાયા.
હે તો બુડા હેડ ને મારે હારી એટલું તો આપણે જઈ આવા, હમાસાર લઈ આવા.
હોય
નકવળી પેલા ઠપકો હાલશે કે મારે બધું અમારે આટલો ગોટો હેડે તો યાર આને ઉસાટે થતો નથી, ઓટો નથી મારતા.
ના, હાસી વાત, જવું પડે. હેડો જઈ આવો, તૈયાર છે આપણે તો.
હે બરાબર.
હા બરોબર, હેડો.
એટલે તને અમે કશું નહીં કે, પણ તારે કહેવાનું ભાવતું ભાવતું એમ.
એ તો મને ખબર આવડે છે. હા,
બરાબર. એટલે મને વળી પેલા કહેતા હતા કે તું સગના લઈ જાજે, ના કે હું તો પેલા લઈને જતો હતો પેલા પેલા ભુરિયાને.
એવું એમ ને?
એટલે ભુરિયો વળી કે કે આ આ મોડલામાં તો સગનો તો તમે એક નંબર મોણા છે કે આવો મોડલો તો કે સગનો મટાડાય.
હા, હોવે હોવે. હા, મોટલા ઘણા પટાઈ નાખ્યા.
હે તો હાલ બુડા, તારે રસ્તામાં ખર્ચો થાય, હું મેં બેઠો ભાડું બાડું હું ભરીશ.
હા હા, રેડી, હેડો. હા હેડો તો.
હાડો તાર.
હા
આ શું ડફોળા વારે ઘડી ડફોળા.
હા, રેડી.
હે સારું ના લાગે.
હા, આ તો તોડફોડ કરો પડો.
હા તારે આ જો તો અહીંયા મારા રૂમ ઘર તો શું ભૂડું છે.
હે પ્રભુ, હોય એ સારું મારો બેટો.
હે આ જો કપચી લાલ પડી, આ બાજુ રેત લાલ પડ્યો, અને આખો કોમ આવી ગયું.
એ આવરા આવરા
આવરા મહેમાનો આવરા.
આવરા
રામ રામ.
આવરા આવો આવરા આવો.
બે એ રામ રામ અઢુ રામ રામ.
આવો આવો આવરા આવરા, બેહો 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 બેહો.
બે હોય
ઢુકડું રાખો થોડી, ઢુકડી રાખો થોડી. અમને વાત કરતા એટલે આ છોકરા પોણી લાય, મેમને પોણી પાવ.
બીજી શાંતિ છે?
હા, શાંતિ છે, પણ મારો બેટો એક જ તમારી હાળીનું દુઃખ છે અમારે.
હા તો અમને પૂરું કાલનો ઉસાર થતો હતો.
હવે પણ મારો બેટો હવે અમે તો કરે જ છું. હવે તો અમે તો થાચા. અમારે તો જો આ ઘરને પલાસ્તર કરવું છે, આ કોકરો લાલ પડ્યો છે, આ આ સિમેન્ટ લાઈન પડી, હમણાં કોભિયું પડી, અમારે આ બાયણા હજી સડાવા છે.
હા
પણ અમે કીધું તમારે હાળી લાવશે એટલે કોઈ બધું રેડી અમારે થાય. પણ તમારે હાળી તે દાડને તેડી લાય તે દાડનું હજી કશું કર્યું નથી.
હા હા
તમે જુઓ આ ઓઝો છે, હવે અમારે શું કરવું કહો?
ભાઈ વજન વજન રહે છે.
હા, તમે જગાડતા આવો.
જો તમે ઈ જગાડો અને પૂછો કે તમારે હવે ઈ તો શીખશું કે ઘડીક મને કે પેટમાં દુખે છે ને ઘડીક કે માથું સડ્યું છે ને ઘડીક કે મારે ઓય નથી રે.
કેમ હોજન હોજર શું થાય છે?
હું કહું હું કોક એનો રસ્તો કાઢો તમે.
બાબા
હવે આર્યું અમે શું આમ કંટાળી ગયા છો, હવે અમે કરો
તો અમે તો બેટા મોજ કર દી, હા મોજ કર દી વાહ બેટે. પૂરો તેમ હતો કે અમાર હાળીના કોક ધતંગ હેડતા હોય છે.
પણ આ તો હવે અમે તો થાચા થાચા ને હાવ થાચા, અમે તો હાવ હવે ગળે આયા છો.
હવે હવે
એ એ
હાળી, ઓ હાળી, આ તો ફરડા તોણેરા છે, હવે નથી બગાડી.
હવે તાર પણ હવે એને ઈ શું થાય છે એ મને દુઃખનું નથી કહેતા.
ફરડા તોણેરા ફરડા.
હું હાસું છે તમારું કેવું, પણ હવે ઈ શું થાય છે એ ખબર નથી પડતી. અમે તો હવે થાકી ગયા છે.
અત્યારે આ તો
હવે ઓનો તમે કહો કોઈ બેહો, હું તમને વાત કરું, બેહો તમે.
આને તો મહિનાનો ના ઉજાગરો હોય એટલે તો ફરડા તોણેરા.
સરળ હવે ઓનો શું રસ્તો કાઢવો કો કો તો અરે રગ પાડો ન કે આપણે આ છૂટું કરવું છે અમારે તો.
પાંચ જણા ગામમાં ચડાવો ને બોલાવો ને છૂટું કરો, કહો તો મેળ પાડો કોણ.
સાચી વાત છે ને. સાચી વાત છે મહેમાન. હવે કોક તો રસ્તો કાઢવો પડે. બધું તમારે આવું ઘર પોસ પરગણામ તમારું ઘર અત્યારે શોભેરું છે, બરાબર?
કોસ પરગણે હું મોઢું કાઢી કહેતો નથી, હું આમ પંચાયત મોણા, મને કોઈ પાળતો કે તમારે ઘરી કેમ આ બધું આવો વગઝોડા છે, મારે ચેને મોઢું વતાડું એમ તમે થોડોક વિચાર તો કરો.
હા,
મોરી પાછો ફોન ઉપાડતો નહીં.
કો
એવું એમ.
હા,
અને આ તો મોરબી કોણ હતું આ તમારે?
મોરબી પેલા ઓલા ભાઈ નામ લે, મારું બધું ભૂલી ગયું છે, ઓલા બંકોથી હતા.
બંકોજી હતા.
બંકોથી મોરબી હતા એમ?
હું તાર શું કરે કો
એટલે આ પણ તમે તો મારું બધું થોડુંક તો આજુબાજુ પૂછવું હતું બે જણાને.
હવે, પણ હવે તમારે તો માણસો આવે અમે શરમ કાઢી પડી, હવે કરવું શું?
હા, એટલે આમ તો અમારે હાલે કોઈ ચિંતા જેવું નથી, પણ આ તો શું કહો કે વળગાડ જેવું મને લાગે છે.
હા હા
એટલે ના હોય તો આપણે એકદમ એ રૂપિયાલું કરા.
હા ઈર્યો કરે, પણ કોક ઓનો રસ્તો કાઢો ન કે અમારે આદે જોતું નથી કાલીએ રાખવું રાખવું નથી.
હવે
અમે તો કાંઈ વેલા ભુવા તેડાઈને જોર આવે છે કહો.
ત્યાં બીજું શું કરે હવે?
હા, એમ કરો ચાલે. જેમ કે જો તમે હતી અમે મોને છે કે અત્યારે હવને કોમ નો ઉછાટ
હા
હા
હોય, હે, અને આપણે ધંધો કરીએ, આપણે ઉજળા છે બધા, બરોબર?
હોય ને તાર ભાઈ. હા હા આ શું છે ને
અને સાચી વાત છે ખરેખર તો આમ તો એકદમ ના હોય તો ભુવા લાવ હારા.
ભુવા લાઈન કાલી દોરાવાન દો હમું રાગ ના પડે, આ વખો ના મટે અમારો, તો અમારે આર્યું છૂટું કરવું છે ભાઈ. અમારે આ તમારી હાળી અમારે ઘરમાં પુવાય આવું પુવાય નહીં.
આ વાત
અમે પંચાયતીયા મોણા, અમે જગતમાં બધા બહાર ફરવા વાળા.
સાચી વાત.
હવે અમારે આ કાયમ દાડો ના કથળા અમારે કોણ વપડે, કોણ કરે, અમારે આ ઘર ઘરી કોણ હામું કરે, એમ જોવાનું રીતે એમ.
હા શું હા ચમા મહેમાન નહીં બોલતા, મહેમાન બોલો થોડા.
સગના બે બોલ કહો તમે.
હું બે બોલતું કોણ કોણ તમે? મારે બેટું તમારે હાળી ઊંધી ઊંધી રહેશે, તમારે હાળીમાં જ જે છે બધું પડ્યું છે.
હા
હે હા, મારા બધા બોલે છે, આ રેડી બોલે છે.
હા, મારું બધું કોક
તમારે હાળીમાં જ કોઈક ખામી હોવી જોઈએ, કોઈક ડખો લાગે છે, એના ઘરે રહેવું લાગતું નથી.
કોક ડખો લાગે એમ.
હા,
તો મારું બધું તમે જાણકાર,
હા, કોક તો લાગે જ છે.
પણ આપણે હજી જણ અમારે હાળીની નિવેદન લેવું પડે, આપણે ડાયરેક્ટ ડિસિઝન ના લેવાય.
આ લેવું પડે. ના લેવરાય. એ ક્યારે આવે કે છૂટું કરવું છે, આપણે છૂટું ના કરાય. હે, યાર ઘર ના ભગાય.
હા, મારું બધું ના ના, પણ આવા કોમમાં ભાગ ના લેવાય.
સાચી વાત ને? ભાગે ના લેવરાય, સાચી વાત છે.
હે આઢું, તમે પેલા ભુવા તેડાવો, પછી ભુવા કોક શું કોક તો કહે ને જોવામાં આવશે એટલે.
હા બોલો. હા, અમારે ઓન પૂછવું પડે, પેલું ઓન પૂછો તો આ રસ્તો કોક કાઢાય.
તમે કહેતા હોય તો તું ભુવાએ તેડાવા બધું કરો, અમે કોહાડો.
હા, તો પેલું ઈ કરો, અને તોડવાનું તો તમે હાલ લાવશો જ નહીં મોઢે.
તો ઊંઝા ઊંઝા રહ્યા છે કોહાડો.
ઈ તો ડોક્ટર ના હોય તો તમારે પેલો છે ને ગામમાં, ઈ ના હોય તો એને તપાસ
હા હા, તારે હાલ જ દવાખાને લઈ જવો હમણાં જો.
ના ફોન કર દઉં એટલે તપાસ કરવા આવશે ઈ તો.
તો હોય આવશે ને લઈ જા તો આવતા હે.
બરાબર. આ તો શું કદાચ કોઈ શરીરમાં કોઈ તકલીફ હોય તો આવડે ઊંઝે ઊંઝે રે.
કાલ વેલા ભુવાએ તેડાવા પરા.
અરે એમાં પાદે ઘણી આખી રાત ચાલુ હોય પાદવાનું.
એ તો તો આ ગુરુ તમે દવાખાને હારે બતાવો.
ગેસ થતો વસમાં પડે તો મટાડ્યો
અત્યારે તો ભડાકા બોલાવે પણ અમે બેઠા તો અમારી મર્યાદા નથી રાખતી.
હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ.
પણ ઓલો શો હોય તો કદાચ પેલો ગોબર ગેસ શો હોય તો કદાચ.
શું એ હાથ વાત મહેમાન.
હા તારે હે એટલે સગને હા શું ખોટું, આપણે ચાર પાંચ બૈરન છો તો ખબર છે, નેટ મટાડ્યો નેટ
એ હાસી વાત મેં. હા, એ શું છે? હાસી વાત શું છે? હોય છે તો હવે એ
સારું સારું
કઈ વેણે, હે કઈ વેણે મટાડ્યો.
હાસી વાત હોય. હમ
સારું, તો તમે અત્યારે હવે જો અને તમને અમે અમે ફોન કરશે, જો ઠીક મટશે તો ફોન કરશે, નહીં મટે તો ફોન કરશે, તો તમે એકદમ આવજો ને ઓનો નિકાલ કરજો.
હા હોભળો મહેમાન, હવે અમે અત્યારે બાર બાર અમારે જાહેર વઢાયરી છે બરાબર. અત્યારે તો મેં બાર જણા વાઢેરા છે, હવે એને હજી રોટલા ખવડાવવાના બાકી છે.
હા હા, સારું
એટલે સગના હવે તમે દવા એવું કરાવજો અને ફોન કરજો મને હોદી, અમે
હમ
સારું, રાતે ફોન કરે.
નીકળો હવે બરાબર.
સારું સારું
હાલો, કાલે આવશે આપણે હવે.
હારો મેં રજા માંગતા હોય.
સારું.
એટલે મારું બધું અમારે હાળીને શીખ ચમ કર્યું બસમાં અહીંયા દવાઈ ખૂબ કરાઈ, એટલા તો ભોપા પાવળિયા બદલ્યા છે, પણ મારું બધું હજી કોઈ રિપોર્ટમાં કોઈ હજી સુધારો આવતો નથી. મારું બધું મને તો ઉછાળ થઈને પડ્યો છે કોણ એને બાપડાને એટલું ખેતરનું કામ ઉભરાણું છે તોય બેવેલ છોકરાના વિવાહ ભીડી રહ્યા અને મારા હાળીને મારું બધું ના મટે, મારે મારું બધું કોક કરવું પડશે. લાઈન એક વૈદ છે, ફોન કરું. આમાં સર મને છે કે વજનવાળામાં એક વૈદ છે, આપણે લાવો કોન્ટેક્ટ મળ્યો છે તે ફોન કરીને પૂછીએ.
હલો, હા, વજનવાડાથી વૈદ બોલ્યા?
જે બોલ્યા. હા હા, તમારે આવો આવો, તમારે હાળીને દુઃખ થાય છે એમ? હા, આપણે બધેના વૈદ છે. ઓહો, આપણે તો ભલે ભલે કેન્સલ મટાડ્યા છે, કોઈ હાથના પગના ટોટલ આપણી દવા કરે છે, બરાબર? બધી દેશી દવા છે, તમારે મટી જાય ગમે એવું હશે તો મટાડી જશે. શું વાત કરો ભલા આદમી. હા, આપણે બે થઈ આવે, શું વાંધો છે? હા
હું અમાર હાળીને દવાઈઓ કરાવી છે ઘણી ને પપ્પા પાવળી કને જોરાવી છે, પણ કોઈ હજી ફેર પડતો નથી. તમે આવો કલાક ભરી વેલાશ લઈને તો આપણે જઈએ.
હા હા, રેડી રેડી. એટલે હારો હાડો આવી ગયા. હા મી હા
ઓહો હો, વૈદરાજ આવો વૈદરાજા.
ચમ છે? હા રમતુજી, આવો, રામ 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 રામ.
રામ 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 રામ. સારું કર્યું તમે આવી ગયા.
એવું એમ?
હું મારું બધું ચેટલા દાડે છે અમારે હાળીને ઠીક નથી, એટલે મને વળી સમાચાર મળ્યા હતા કે આ વજનવાડામાં વૈદ હારો છે, તો કીધું આપણે બોલામાં ભાઈ એને કઈ કરતા ઠીક થાય તો તો આપણે જઈ આવા.
હોવા હોવા હોવા. હા હા, આપણે દવા બધી કરા બરાબર, એનો જે દુઃખ હશે મટી રહે તમારે.
એમ ને?
હા, ગેરંટી ફૂલે ફૂલ આપણી.
ગેરંટી? સિક્કો માર્યો?
સિક્કે એટલે સિક્કો.
હા રોડો તર.
હા, હડા તારા વધી ગયા આપણે.
હા એ હાલો તર.
એ ભગવાન, તમે ગમે એવો ભલે ભલે મટી ગયા છે આપણા ફાયા તો.
આમાં તમે બધું આ રાખતા હશો નહીં?
અમારી બધી દેશી દવાઈ છે આમાં.
હોવે, તમારું મટીરિયલ
આ બધું મટીરિયલ ટોટલ અનલિમિટેડ છે અમારું.
દવાઈ બધી રાખો.
બધી ટોટલ દવાઈ વાળો જો જો આમાં છે ગંગા જળારી.
હા હા
જોઈને કોઈને જીવ આઘા પાછો થતો હોય ને થોડોક પાવો ને પાછો જીવ જાય ને ઈ જાય.
હા, એ એમ બરાબર.
આ બેન છે દારૂ ખાય ખરા. હા, અમે એવી દવાઈ રાખો બધી.
તમે ઓલું રાખો, આ તો ખાલી મજાક તરીકે પૂછવો, પેલું પેલું આમ કહવાનું રાખો.
ચીયું ના, એ અમે એ કહેવાનું અમે અત્યારે નથી લાવી રહી, પણ સમયે કશીએ નાખો.
હા, ઘસી નાખો એમ ને?
હા, આ તો દેવો મોકો હોય ચોકો હું હોય, આ તો કોઈ નક્કી જ ના કહેવાય.
હા હા, એ હા બધું ખરું કહેવાય.
પણ અમારા વૈદ નીચે હોય કે બધું રાખવું જ પડે.
હા એમ બરાબર.
હા, તો તમારે દેવા આસુ બનાવ કે કે અમારે આ વસ્તુ તો અમારે ત્યાંથી ગોતા થાય, અમે બધું આખી દેશી દવા પૂરી પૂરી લઈને ફરું રહું.
અને તો તો ઓલું તમારે પેલું પેલું ફરુરાટની દવા રાખતા હશો?
ફરુરાટ ની રાખા શું કે આ તો આસુબાનું કોકને ફરુરાટ થઈ જાય તો પછી અમારે ત્યાં ગોત.
રાખવી પડે હો. હવે
આપણે છોકરા મહેમાનને ફોન કર્યો તો ઓલે વૈદ મારા આપણે લાઈવ હોત ને તો આપણે આ બધું ઠકાણું પડે.
હા, મેં કર્યો તો ફોન કોણ
તો આમાં આપણે બહુ કોઈ કરતી નથી ને ઊંચી ને ઊંચી રહે છે ને મારા બધું હવે ઓને શું કહું તાર હવે રાગ પડાય રહ્યો.
એ મેં ફોન કરીને કીધું, મૂકું તમારા ગામમાં વૈદ હોય ને તો લેતા આવજો કું, અમારા ડોશીને કોઈ મળતું નહીં ને દુઃખ ઉપડે છે ને એવું છે ને, એટલે મેં વૈદનું કીધું છે, કદાચ લાવશે વૈદને કોણ.
હા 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 તારે એમ. પણ આજ તો જો એ વૈદ ના મટાડે ને તો ઓનો કોક રસ્તો કાઢવો છે એને બોલાઈને, કેમ કે આપણે આર્યું ઘરે હેડે ને આ તો કાયમ ઉઠીને આર્યું ઓમ થાય છે ને ફલાણું ઓમ થાય છે ને ઢેકડું ઓમ થાય છે, ઈર્યું આપણ પોહાય
હા, સાચી વાત નહીં.
સાચી વાત.
ને
આપી તો ભુવા તેડાયા.
ભુવા તેડાયા, બધું કર્યું, પણ દવાખાના કર્યા, પણ હજી મારું ઓળશું ઓજન ઓજન રહેશે એટલે આર્યું ચાલે નહીં.
હમ નહીં,
એટલે હવે ઓનો કોક રસ્તો આજ કાઢવો છે, એનો આજ ફેટલો જ પાડવો.
હમણાં આવતા હશે મહેમાન તો. કોણ ફોન ક્યારે કર્યો તમે?
ફોન કર્યો તો તે?
હા, અમે કર્યો તો ફોન.
હા, એટલે શું કીધું તી નહીં?
હવે આવતા રહેશે રસ્તામાં. એ કે અમે આવા છે વૈદ લઈને, ચમ થાય છે હવે જોર આવે કે.
હા હા, એવું કીધું એમ ને?
હા હા, એવું કીધું તું. હાચી
સારું સારું, નકે મારો બેટો હવે આરે મેળ ન આવે એમ.
સાચી વાત.
અલ્યા એ કારીગર, તમારી તો મારી બેટી છે બાર બારસો ગામમાં તમારી વાતો થાય હો.
હા બોલો. આ આ વાત સાચી છે, થાતી છે.
ઓવે કે માર બેટો વજનવાળાનો વૈદ છે ને, એક નંબર વૈદ છે કે.
હવે એક નંબર ભલા ભલા દુઃખ મટી ગયા.
તો તો આજ તો માર હાળી હમણાં ઘૂઘરા દીધી.
તમારી હાળીને હમણાં તરત રોટલા ઘડીને આપણે ખવડાવશે.
હે માર બેટો પણ કાધેલ છે મારે
તારે તમારે કાલે પણ આવી પૂછ્યા છે ઈ તો તમારે હાલ.
એમ. એ રામ રામ અઢુ.
એ આવરા આવરા
આવરા આવરા
રમતોજી, આવરા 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 આવો આવો, કેમ છો?
આવો રામ રામ આવો રામ રામ રામ.
બેહો
આ
ઓય
બેહો.
વજનવાળા થી ને વૈદ ને લાયો છે.
ના, હારું હારું, રેડી.
હા
બેહો બેહો બેહો.
તો કરતા માર હાળી ને દુઃખ મળતું હોય તો.
ના ના, હારું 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 હારું. અલ્યા છોકરા, પોણી લાય, પોણી પા મેમને, પોણી પા.
આમાં પાણી ખાઓ.
ઓય ટાટા પડે, પોણી પા.
આ તો એક નંબર વૈદ છે, એક નંબર.
હા
એમ ને? હારું હારું લાવે, હારું. તું બેસ હવે, તું બેસ છો
તમારે જેવું હશે એવું દુઃખ નીકળે છે.
બસ.
તમારે ગમ ના છે?
આ તો વજનવાળાનો વૈદ છે.
હા
ઓહો હો, હોદનવાળા.
બાર બારસો ગામોમાં બૂમ પડાવે છે.
હા સર, વાત જ ચક વાપરી હતી કે હોદનવાળા જબર ભાઈ છે.
વૈદ હારો છે.
હા,
હવે અમે શું કહેતા હતા? અમે ભુવાપણું કર્યું, અમે દવાખાનું કર્યું, પણ હજી એને હજી કોઈ ઠકાણું પડતું નથી.
જો હા હા,
હજી ઉતા એમ ને મોજે છે, કાલને મોજે છે.
કાલ ને ઊંચા છે એમને.
તો હજી અમારે હવે અમને કોક રસ્તો તમે કાઢો. અમે તમને ફોન કરી કરીને થાક્યા, તાર તમે વૈદ લઈને આયા. હવે વૈદને કોક ઓનો કોક દવા કરે, કોક નો બીજી પકડે ને કોઈ આગા પાછું કરે ને મટાડો, કોક કોઈ મટાડો ન કે અમારે હવે છૂટું કરવું છે. હવે અમે કંટાળ્યા, તમે છીએ કંટાળ્યા કે અહીંયા છીએ કંટાળ્યા.
હવે પ્રભુ તમે ભાળો છો કે રમતુજીને કેટલું કામ હોય છે,
હમ હા
હા
તોય મારું બલ્યું
હમ
હા
તમે ઠેઠ આ વજનવાળાથી કારીગરને બોલાવીને લાયો.
હા હા,
આજ હમણે રેડી કરી નાખશે, તમે જુઓ.
હા હા
એમ ને
લોન કારીગર અડો તમે.
લડો આપણે તપાસ કરે એકદમનું દરદ.
હા
હડો.
હારો વૈદને લઈ ગયો.
હા હા હડો.
ઓય તું લ્યા છોકરા હારી જા.
હા ભાઈ તમને આ વારી બતાવો, તમે અહીંયા તો હું હાથ ચેક કરું બરાબર.
હમ
હા હા આ તમે ઠેલી કરો અમારી, હું હાથ ચેક કરી લઉં. ઓહો હો એને તો ઘણું દુઃખ છે ભાઈ.
હે હા
જો હાથનો પગનો ઓછાનો મોચિયા, માથામાં દુખાવો, ગોતેડાનો ગળલિયો, કેન્સર, આ ઉટેટીયો છે ભેળો.
હા તૂટી છે
આ તો ઉટેટીયો તો સાજી ફોટી ગયો છે.
હે.
તો હવે તમે આનો ઈલાજ તો મારે કરવો તો પડશે ને, અને ઘોડા દેવા કઈ નાખો. આપણે દેશી દવા બધી કરવી પડશે, બરાબર?
દવા
હા
હા, કરો કરો.
લાયા.
હવે ઓને થોડુંક હું એકદમ આર્યું હુંગાડું ને એટલે ફોનમાં આવી જાય જલ્દી.
હા
રેડી? હા હા હા, એટલે તરત જ ફોનમાં આવી બધી દેશી દવા ભેળી રાખે જ છે.
બરાબર. હા એટલે ઊંઘાડો તમે ઊંઘાડો.
હવે હા હા, રેડી જા, હુંજી છે. હા હા, હવે લવાનું ચાલુ કરીને રેડી.
હા રેડી. હમ હમ
હવે આપણે આ દેશી દવા છે ને એ અહીંયા કહી લો કે આવી રીતની તમે પાદો એટલે અહીંયા રેડી.
હમ તોડો અહીંયા દઈને બતાવો.
હા, અહીંયા થઈને આપણે બધી દેશી દવા આપી છે, બરાબર?
બરાબર.
હા, તો અહીંયા પાસે એ રીતની હવાર હવારમાં પાસે ગોળી ગોળી આ આમાં થોડું લાવો તમે.
લો તમારે પોટલું.
હા હા,
શું કર્યું કહો?
ઈ તો તમારે કેવું જ ના પડે.
આમાં તો તમારે જો પહેલી તો અને દુઃખ તો ઘણા વિનું છે, પણ અમે દુઃખ પકડ્યું છે એટલે તમારે દુઃખ હીરું માટી રાય તો ટકા.
હા, હવે હા, ઈર્યું અમે પકડ્યું, ઈર્યું મટશે કે વધારે થાય છે?
હા, તમારે હોય સો ટકા તમારે આ પારથી પેલા પાર કમ્પ્લીટ થઈ જવાનું.
હા, એટલે અમે કે ઈ હા હા એમ.
એ ઈ હવે તમે ને ઈ આમાં એ હવે આમાં દેશી દવા આવી છે અમારી બધી, બરાબર?
હા, રેડી રેડી. હા હા
હા, આ ગરદો રમતોજી એમ.
હા લો
હવે આ પેલું આમાં છે, આ પોણી છે ગંગાજળ.
હા હા
તમારે કોઈ દીવ હાકા પાછો પૂજન થતો હોય ને તો એક ઢોકણું અહીંયા પાઈ ગયું તો કો તો આ પાર ન પેલા પાર.
હા હા હા, કશું વાંધો નથી.
રેડી? આ ગંગાધર રાખો.
એ છોકરા પકડી.
લાવ. પછી આ દેશી દવા છે અમારે પપૈયાનું પોદળું.
હા,
અહીંયા કે ઉધરો થાય, કોઈ તાવ આવે ને એવું બધું થાય ને નહીં પાતા, એટલે અહીંયાને આ અમુક થોડીક શ્વાસની તકલીફ છે.
હોવે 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 હોવે.
આર્યું હાઠું વહેલું આપણે ખોડી આમ ખોડી જવાનું અને એક ચમચી રસ સવારમાં પાઈ જવાનો.
હા
રેડી?
હા હા, રેડી.
હા, એ રાખો. પછી આ છે ને આ બધી આ નહીં આપણે ભોખરમ દેશી દવા મળતી
હે, હોવે
જડીબુટી જડીબુટી.
જડીબુટી કે ઈ છે.
હોવે.
આ આ બધી વનસ્પતિ છે.
હા હા
આ હવારમાં એ પેલો પાઈ જવાનું, આરે ઘોળીને બીજું ઢોકણું પાઈ જવાનું.
હા, એટલે તો આરે આરે પોદને આ તો બધે કોમ આવતો હશે તો.
આરે આ પગાઈ છે આરે. હા, ઓલરેડી પીવાય.
તમારે એમાં પીવાનું.
હા, રેડી રેડી.
હા, તમને કોઈ થાત હોય તો મટી જાય.
હા તો હા, રેડી.
અને આદી બીજી રીજી છે. આ છે ને પેલી નહીં કરી ભોય પાથરી, આ ભોય પાથરીના પોદડા છે.
હોવે. હા, રેડી રેડી.
આ ત્યાં પાછળ ઊંઝા છે કોણ તાર?
આ ઈ ભોય પાથરી ત્યાંમાં ઊંઝા છે. હવે ઊભી પાથરી થઈ જાય બોલી. હવે તમારે ઊભા થઈ નીકળી.
હા હા યાર.
હા
આટલા દાડા ભય પાથરી હતી કને,
હા
હા,
એટલે આ ભય પાથરીની દવા પાઈ જવાની બે ટક.
હા હા,
બેઠા ઊભા
એટલે ઊભા પાદરી થઈ ગઈ
અરે બાપા, તો તો હા, લાવ લાવ દવા.
પાથરી થઈ જાય એટલે. હા હા, આ આ બધી હવારમાં એને ખોડીને આમ ખોડી જવાની, ખોડીને એક ચમચી ભરીને ર કાઢીને હવારમાં પાઈ જવાનો નૈણા કોઠે.
હા હમ હા, તો ઊભા પોદરી થઈ રહ્યા.
પાછા તમારે ઊભા પોદળી એટલેથી તમારે ખમાન મજા અને કમ્પ્લીટ થાય એટલે મને ફોન કરજો, એટલે મને ખબર પડે કે હવે તમારું દુઃખ મટ્યું.
ઓહો. હા
હા, હા, એને
હા,
ના, હવે અમે રાખશે ને હલકર અમારે તોડી નાખવું.
ના એવું કરવાનું થતું જ નહીં.
હવે અમારે નથી આ મેં અમારે આ નથી, આ રાગ જ નથી પડતો
હવે તમારે રેડી બની ગઈ.
સિક્કો માર્યો થઈને
આજથી વાડી શીખો.
એમ ને.
હવે મેં રજા માગા.
હા હા, સારું, આવજો તો.
હા હા,
હો હોદે સુખ
એ એ રમતુજી આવજો.
હા, મને હમાસર આલ દે હોય. રેડી?
એ આવજો.
હા હા.
એ આવજો.
સુખ શાંતિના મને હોજે તમે ફોનમાં હમાસર આલો.
હમા સર, હા, એ
હા
ફોન કરશે બરો.
આવજો તો.
હા હા
હમ એ
એ આવજો.
એ એ આવજો તા.
આવજો.
હમણાં અમાર હાળી બપોયા દેવા.
હા તમને ઘોડા જેવા તમાર હાળી
હા હા, રેડી રેડી. એ આવજો.
ઉભા પોદળી ઉભા પોદળી
એ આવજો.
ઊભા પાતળી પાદો એટલે તમારે એમ કે ઊભા.
રાખો.
એ વળતા હટ ના આવતા.
હા,
પણ તમે આ એને થાતો વ્યવહાર ના આલ્યો
ઈ તો ભલા ફેર આવશે એટલે આલજી.
એમ ને?
હાજી નહીં માટે એમ કોણ
હા, કશું હોવે.
બરાબર.
અરે આપણી દવા એટલે પાતળ છોડો.
આ તો સિક્કો માર્યો પણ વાંધો વાંધો નહીં.
આ સિક્કો માર્યો.
અમારે હાળીને ઠીક થઈ જાય પછી તો તમે બિલ આલશો ને એને,
હા, આ તો આપણે એમ રાખો, કશો વાંધો નહીં.
હાલશે હાલશે. હા હા, હાલશે.
વધારે નહીં થતું,
હા,
હા હા, કશું
ખાલી હવા લાખ રૂપિયા થશે.
બસ એટલા
વાંધો નથી.
હો,
સારું તો તમે.
સવા લાખ મારું બધું પટી જાય.
હા.
હા,
એ આવજો.
એ.
આવતો તાર.